દાહોદમાં ખેલમહાકુંભનો શુભારંભ થયો છે, તો મેજર ધ્યાનચંદ્રની જન્મજયંતિ નિમિત્તે સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. સાંસદ જશવંત ભાભોરની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી. ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ, કલેક્ટર, એસપી રહ્યા હાજર. વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો.
માન્ય કલેક્ટર શ્રી, માન્ય SP Shri, DDO Shri, SP Shri, MLA Shri, જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની આગેવાનીમાં રાષ્ટ્રીય ખેલ દિવસનો આજે Dahod ખાતે ખૂબ આનંદપૂર્વક ખેલાડી, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, સ્પોર્ટ્સમેનો આજે એ કર્યું છે ઓપનિંગ. માન્ય મોદી સાહેબના આપણે આભારી છે કે સ્માર્ટ શહેરના કારણે Dahod જિલ્લાને લાંબા વખત પછી સ્પોર્ટ ગ્રાઉન્ડ મળવાના કારણે આ વિસ્તારના આદિવાસી દીકરા દીકરીઓ, ખેલાડીઓને નવી તાલીમ, નવી તક અને અમે એવી ઈચ્છા રાખીએ કે 2036માં ઓલિમ્પિકની અંદર દાહોદના પણ 10 ખેલાડીઓ ભાગ લે એવો આજે અમે સંકલ્પ કર્યો છે. આજના પ્રસંગે મારે કલેક્ટર સાહેબની આગેવાનીમાં ખૂબ શાંતિપૂર્વક શાનદાર કાર્યક્રમ ઉજવણી કરી છે.